મેઘરજ નગરમાં સાંજના સુમારે પડ્યો ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા તેમજ કેટલાક વિસ્તારોના ઘરોમાં ઘૂસ્યા પાણી. આજે તારીખ 28 ઓગસ્ટ સાંજે 5થી 7 વાગ્યાના અરસામાં મેઘરજ નગરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. લગભગ 2થી 3 ઇંચ જેટલા વરસાદના કારણે મેઘરજ નગરના અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. આંબાવાડી વિસ્તાર, મદની સોસાયટી, ઇન્દિરાનગર વિસ્તાર તેમજ ગાયત્રી સોસાયટી સહિતના વિસ્તારોમાં પાણી ભરાવાના બનાવો સામે આવ્યા હતા. સાથે મુખ્ય રોડ પર પણ નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. મેઘરજ નગરના ઇન્દિરાનગર વિસ્તારના ઘરોમાં પાણી ઘૂસી જવાથી ઘરવખરીને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. સાથે મેઘરજ નગરની મદની સોસાયટીમાં પણ કેટલાક ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. નોંધનીય છે કે દર વર્ષે વરસાદના કારણે આ વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના બનાવો બનતા રહે છે, પરંતુ તંત્ર દ્વારા ચોક્કસ પાણીના નિકાલની કોઈ કામગીરી કરવામાં ન આવતા લોકોમાં રોષની પણ લાગણી જોવા મળી હતી.